પોરબંદરમાં શાળાકીય રમતમાં જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધા યોજાઈ હતી. કરાટે do એસોસિએશનના સહકારથી આ સ્પર્ધા સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર porbandar દ્વારા આયોજિત ઓગણસિત્તેરમી શાળાકીય રમતોની સ્પર્ધામાં આર્ય સમાજ porbandar ખાતે ભાઈઓ અને બહેનો અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન આમ જુદી જુદી વય અને વજનની કેટેગરીમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરાના સીધા માર્ગદર્શનમાં કરાટે do એસોસિએશનના પ્રેસિડેન્ટ કેતન કોટિયા અને ટીમ દ્વારા કરવામાં આવી હતી, જે સફળતાપૂર્વક સંપન્ન થયેલી છે. સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરા, આર્ય સમાજ પોરબંદરના પ્રમુખ ધનજીભાઈ આર્ય અને કરાટે એસોસિએશનના પ્રેસિડેન્ટ કેતન કોટિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે કરાટે do એસોસિએશનના પ્રમુખ કેતન કોટિયાએ વિદ્યાર્થીઓને કરાટે રમતનું મહત્વ અને આ રમતના માધ્યમથી જીવનમાં પણ શિસ્ત, એકાગ્રતા અને કઠિન પરિસ્થિતિમાં અડગ રહી પ્રોબ્લેમનું નિવારણ કરવા પ્રેરણા આપી હતી. આ સ્પર્ધામાં કોચ મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, અંજલિ ગંધ્રોકિયા, યશ ડોડિયા, ધ્વની સલેટ, હેબિત મલેક અને સ્નેહા પાંજરી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી, જે માટે એસોસિએશનના પ્રેસિડેન્ટ કેતન કોટિયા અને સેક્રેટરી સુરજ મસાણીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.